અંકલેશ્વર બસ સ્ટેશન ખાતે એસટી કર્મચારી માટે વ્યસન મુક્ત સેમિનાર યોજાયો હતો. બ્રહ્માકુમારી બહેનો દ્વારા પોસ્ટર પ્રદર્શન સાથે વિવિધ વ્યસનોને કારણે થતી શારીરિક નુકસાન અંગે જાણકારી આપી હતી. અંકલેશ્વર શહેર બસ સ્ટેશન અને એસટી નિગમ અને બ્રહ્માકુમારી સંસ્થાના ઉપક્રમે વ્યસન મુક્ત અભિયાન અંતર્ગત સેમિનાર યોજાયો હતો. એસટી ડેપોના ડ્રાઈવર, કંડક્ટર અને કર્મચારીઓને વ્યસનથી થતા ગેરલાભ અને વ્યસન મુક્તિ અંગે આજરોજ બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા સેમિનાર યોજાયો હતો, જેમાં બ્રહ્માકુમારીની બહેનોએ વ્યસન મુક્તિ માટે વિગતવાર માહિતી આપવામાં આવી હતી. આ સેમિનારમાં ડેપો મેનેજર જેવી ગામિત તેમજ ડ્રાઈવર, કંડક્ટર તેમજ મેકેનિકલ સ્ટાફ ઉપસ્થિત રહ્યા હતા.
જેબી ગામિત, ડેપો મેનેજર, અંકલેશ્વર. આજરોજ અંકલેશ્વર ડેપો ખાતે વ્યસન મુક્તિ અંગેનો સેમિનાર બ્રહ્મકુમારી સંસ્થાન દ્વારા રાખવામાં આવેલ હતો અને એમના તરફથી વ્યસનથી થતા ગેરલાભ અને વ્યસન કેવી રીતે છોડવું એની ખૂબ જ ઊંડાણપૂર્વક સમજ આપવામાં આવેલ હતી, જેમાં મારા ડ્રાઈવર, કંડક્ટર મિત્રો તેમજ કર્મચારીઓ શાંતિથી લાભ લીધો હતો અને એને અમલવારી કે એના ઉપર અમે પાલન કરીએ એ રીતે અમે પણ પ્રતિજ્ઞા લેવામાં આવેલ છે.